નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News Zero Hour સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. Zero Hour માં આજે વાત કરવી છે ચૂંટણી ટાણે જે હવે રીસામણા મનામણા થઈ રહ્યા છે તેના વિશે. નોંધનીય છે કે લોકસભા ચૂંટણી 2024ને લઈને દરેક પાર્ટી હવે પ્રચાર પ્રસારની શરૂઆત કરી દીધી છે. Gujarat માં પણ આ જ પ્રકારની સ્થિતિ છે. જ્યાં જ્યાં ઉમેદવારોના નામની જાહેરાત થઈ ગઈ છે ત્યાં ઉમેદવારોએ પ્રચાર પ્રસાર કરવાની શરૂઆત કરી દીધી છે. જ્યાં કોંગ્રેસના ઉમેદવાર નથી જાહેર થયા ત્યાં નેતાઓએ પોતપોતાની રીતે પ્રચાર કરવાની, કાર્યકર્તાઓએ પોતાની રીતે પ્રચાર કરવાની શરૂઆત કરી દીધી છે. પરંતુ આ વખતે પ્રચાર પ્રસારની સાથે જે રીસામણા મનામણા થઈ રહ્યા છે, ક્યાંક કોઈ નેતા રિસાઈ જાય છે, ક્યાંક કોઈ ઉમેદવાર રિસાઈ જાય છે, તો ક્યાંક કાર્યકર્તા રિસાઈ જાય છે, તો ક્યાંક સમાજ રિસાઈ રહ્યો છે. અને આ તમામને મનાવવાના જે પ્રયાસ થઈ રહ્યા છે, ક્યાંક કોઈ માની પણ જાય પછી પાછો રિસાઈ જાય, આ પ્રકારની જે સ્થિતિ સર્જાઈ છે તેના પર ચર્ચા કરવી છે કે આખરે આ ચૂંટણી સમયે શા માટે થાય છે, આ રીસામણા મનામણાની સ્થિતિ આ સમયે શા માટે થઈ રહી છે? શું ફક્ત પોતાનું મહત્વ સ્થાપિત કરવા માટે નેતાઓ આ પ્રકારના પ્રયાસ કરતા હોય છે કે આ પછી કારણ કોઈ બીજું છે? એ બધું જાણવાનો પ્રયાસ કરીશું અને ચર્ચા કરવા માટે આપણી સાથે બે મહેમાનો છે. આપણી સાથે ઉપસ્થિત છે જાણીતા બે રાજકીય વિશ્લેષકો. આપણી સાથે યોગેશભાઈ ચુડગર અને જીગરભાઈ દોશી ઉપસ્થિત છે. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે. યોગેશભાઈ, આપનાથી શરૂઆત કરીશ.
નમસ્કાર.
હાલ લોકસભા ચૂંટણીને લઈને પ્રચારની શરૂઆત થઈ ગઈ છે અને સાથે સાથે આ વખતે નહીં, આમ તો દરેક ચૂંટણીમાં ક્યાંક ને ક્યાંક જ્યારે ચૂંટણીની જાહેરાત થાય એટલે વિરોધ કાં તો આંતરિક વિખવાદ અથવા તો આવા રિસાવવાની, નારાજ થવાના સમાચાર મળતા જ હોય છે અને આ વખતે પણ આવું છે. ક્યારેક કોઈ ઉમેદવાર રિસાઈ જાય, નારાજ થઈ જાય, તો ક્યારેક કોઈ પાર્ટી સામે સમાજ રિસાઈ જાય છે. આ સ્થિતિનું નિર્માણ શા કારણે થાય છે?
આ સ્થિતિનું નિર્માણ એક જ શબ્દમાં કહીએ તો સત્તા. આ બધું સત્તા માટે થાય છે. 2024 લોકસભાની ચૂંટણી એ એટલી બધી આ વખતે રસાકસી ભરી થઈ ગઈ છે કે સમગ્ર ભારતની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના એક હથ્થું શાસન અથવા મોદી સાહેબને દૂર કરવા માટે બધા જ વિપક્ષો એકત્ર થઈને India નામનું સંગઠન બનાવ્યું અને એ India સંગઠનમાં જુદા જુદા પક્ષોનો સમૂહ મેળો ભેગો થયો. ન તો એ લોકો વચ્ચે કોઈ વિચારધારા અથવા તો બીજી કોઈ જાતની સમાનતા છે, પણ એક જ લક્ષ્ય છે કે ભાજપને અને મોદી સાહેબને હટાવો. એટલે ત્યાં પણ તમે જુઓ તો કોઈ જાતનો મનવે નથી. હવે જ્યારે પરિસ્થિતિ આવીને ઊભી છે કે લોકસભાના ઉમેદવાર તરીકેના ફોર્મ ભરવાનો સમય આવ્યો છે ત્યારે સીટોની વહેંચણી બાબતે બધે જ અસંતોષ થઈ રહ્યો છે. દાખલા તરીકે કોંગ્રેસને વધારે સીટો જોઈતી હોય તો એ બાકીના પક્ષોએ આપવી નથી, અથવા તો શિવસેના હોય, તમે મહારાષ્ટ્રની વાત કરો તો ત્યાં ભાગલા પડી ગયા, એનસીપીમાં ભાગલા પડી ગયા. એટલે આ બધી પરિસ્થિતિમાં એકબીજાની સાથેની જે અથડામણો અથવા તો અસંતોષની આગ બહાર આવી રહી છે. ખાસ કરીને આપણા Gujarat ની વાત કરીએ તો Gujarat માં અત્યારે પરિસ્થિતિ એવી થઈ છે કે વર્ષો સુધી મહેનત કરનારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, જેમણે પક્ષને મજબૂત કરવા માટે પોતાની જાત ઘસી નાખ્યો, 30-30 વર્ષથી કામ કરી રહ્યા હોય, એને બદલે કોંગ્રેસમાંથી આયાત થયેલા જે લોકો હોય, કાર્યકરો, નેતાઓ, એમને અગ્રસ્થાન આપવામાં આવે ને વર્ષો સુધી ભાજપમાં કામ કરનારા નેતાઓને સાઇડલાઇન કરવામાં આવે. સીધો સાદો દાખલો આજથી પહેલાનો આપું. કુંવરજીભાઈ બાવળિયા કોંગ્રેસના બહુ જ મોટા નેતા, કોંગ્રેસમાં બહુ મોટું સ્થાન ધરાવનારા, ભારતીય જનતા પાર્ટીની ઢગલાબંધ ગાળો દેનારા, મોદી સાહેબની વિશે ગમે તે વાતો કરનારા, એ કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા. બીજા જ દિવસે એમને કેબિનેટ મંત્રી તરીકેનું સ્થાન અપાયું. આ જૂની વાત થઈ. આજની વાત કરો તો માનનીય અર્જુનભાઈ મોઢવાડિયા જે Gujarat પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ હતા, એ પોતે નારાજ થવાને કારણે એમના જે કોઈ કારણો એ બહાના બતાવતા હોય, બીજી બધી વાત કરતા હોય, પણ એ ત્યાં એમણે જોયું કે હવે કોંગ્રેસનું કોઈ ભાવિ નથી, એટલે ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા. અને ભારતીય જનતા પાર્ટીએ પેટા ચૂંટણીમાં પોરબંદરની સીટ એમને તાત્કાલિક આપી દીધી. પોરબંદરમાં વર્ષો સુધી જેમણે કામ કર્યું ભારતીય જનતા પાર્ટી માટેનું, જાત ઘસી નાખી, એ લોકોને બાજુમાં મૂકવામાં આવ્યા, એટલે એ લોકોમાં અસંતોષ હોય. આ પરિસ્થિતિમાં તમે જુઓ તો લગભગ સમગ્ર Gujarat માં લોકસભા માટેના ઉમેદવારો પસંદ કરવામાં આવ્યા, એમાં પણ આવો અસંતોષ હતો. અને શરૂઆત થઈ વડોદરાથી. ડોક્ટર રંજનબેન પટેલ, રંજનબેન ભટ્ટ જે ગયા વખતે 5 લાખની વોટની સરસઈથી જીત્યા હતા, એમને પણ ટિકિટ આપવામાં આવી તો ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ વિરોધ કર્યો, ત્યાર પછી બીજા વિરોધ કર્યા અને પાર્ટીએ ઇતિહાસમાં પહેલી વાર નામ જાહેર કર્યું હોય અને એને પાછું ખેંચીને બીજાને ડોક્ટર હેમંત જોશીને આપવામાં આવી. આ વડોદરાથી શરૂઆત થઈ. ત્યાર પછી સાબરકાંઠામાં ભીખાજી ડામોર ઠાકોર જે કંઈ હતું હોય ત્યાં પણ આ પરિસ્થિતિ થઈ. એટલે હવે બધે જ આ એક ઉમેદવાર પાર્ટી જાહેર કરે, હાઈકમાન્ડનો સામે કોઈ અવાજ ના ઉઠાવે, એ શિસ્તબદ્ધ અને કેડરબદ્ધ કહેવાતી પાર્ટી ભારતીય જનતા પાર્ટીમાં અસંતોષનો ચરુ ઉકળતો રહ્યો અને એના કારણે જે તે ઉમેદવારો જાહેર થયા એના માટેની એના વિરુદ્ધની વાતો થવા માંડી, એના માટેના અસંતોષ જાહેર થયા, એના માટેની સભાઓ થઈ, પોસ્ટરો લાગ્યા. આ ભારતીય જનતા પાર્ટીની શિસ્તબદ્ધ કહેવાતી પાર્ટીના કાર્યકરોની વાત છે. પણ રાજકોટમાં માન્ય પરસોત્તમ રૂપાલા જે કેન્દ્રીય કેબિનેટ મંત્રી છે, એમની સામે અત્યારે મોટો લોક જુવાળ ઉભો થયો છે. એમણે જે કંઈ એમનો વાણી વિલાસ કહો અથવા જે શબ્દો ઉચ્ચાર્યા એનાથી ક્ષત્રિય સમાજ નારાજ થયો અને ખાસ કરીને ક્ષત્રિયાણીઓમાં વધારે ચોટ લાગી અને એનો જે વિરોધ થયો. રાજકોટમાં તો પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે, પણ એ રાજકોટમાં ક્ષત્રિય સમાજ નારાજ થાય એ પછી ફરતા ફરતા લગભગ Gujarat ના ગામે ગામમાં આ ક્ષત્રિયો નારાજ થયા અને આના છાંટા ઉડીને રાજસ્થાન, મધ્યપ્રદેશ વગેરેમાં પણ ગયા અને ક્ષત્રિય સમાજ અત્યારે નારાજ થયો. એવી જ રીતે માલધારી સમાજ છે, વાલ્મીકી સમાજ છે, એના માટે પણ માન્ય રૂપાલાજીએ જે વાત કરી એનાથી એ લોકો પણ નારાજ છે. એટલે ચારે બાજુ નારાજગી ફેલાઈ ગઈ, અસંતોષના ચર ઉકળવા માંડ્યા અને હવે ચૂંટણી આવવાના અથવા તો ફોર્મ ભરવાના દિવસો આવી ગયા છે, ત્યાં સુધીમાં રૂપાલાજીને બદલો, બારૈયાબેનને બદલો, આને બદલો, એ બધી વાતો અત્યારે ચાલી રહી છે. અને જાહેરમાં ભાજપના કાર્યકરો ક્યારેય ના બોલે એને બદલે અત્યારે જાહેરમાં આ બધી વાતો બહાર આવી છે. એટલે હાજી.
સંતોષની લાગણી છે હજુ પણ છે. અચ્છા, આપે જે વડોદરાનું ઉદાહરણ આપ્યું જીગરભાઈ, વડોદરામાં ઉમેદવાર પણ બદલી દેવામાં આવ્યો, તેમ છતાં આજે ભાજપના એક સિનિયર નેતા જીતુભાઈ, તેમણે પણ નારાજગી વ્યક્ત કરી. તેમણે કહ્યું કે જે બહારથી આવે છે, પક્ષ પલટું જે નેતાઓ આવી રહ્યા છે ભાજપમાં, તેમને મહત્વ અપાય છે અને જે પાયાના નેતાઓ છે તેમની અવગણના થઈ રહી છે. એટલે ઉમેદવાર બદલી દેવો આ એક ઉપાય નથી, એવું પણ ભાજપે અહીંથી શીખ લેવાની જરૂર છે. જે પાયાથી જે અસંતોષની લાગણી બની ગઈ છે હવે ભાજપમાં, તેને જ દૂર કરવાની જરૂર છે.
બહુ સ્વાભાવિક, સાચી વાત છે બેન. મારા ખ્યાલથી ચર્ચાની જે શરૂઆત થઈ, જી બિલકુલ બિલકુલ, મારો અવાજ આવી રહ્યો છે?
જી.
જી બિલકુલ. મારા ખ્યાલથી બહુ સાચી વાત છે કે ચરુ ઉકળી રહ્યો છે અને અસંતોષની લાગણી છે જ ભાજપના કાર્યકરોમાં. અને ડિબેટની શરૂઆતમાં જેમ યોગેશ દાદાએ એવું કહ્યું એ વાત સાચી છે કે સત્તાના લીધે આ બધું થાય છે. સત્તાની જોડે એક શબ્દ હું ચોક્કસ એની અંદર જોડવા માંગીશ, એક મહત્વાકાંક્ષા. મહત્વાકાંક્ષા દરેક દરેક કાર્યકર્તા જે વર્ષોથી કામ કરતા હોય એને હોય, જે સ્વાભાવિક છે. જનતાની સેવા કરવા માટે સત્તા જોઈએ અને એના માટે જે જૂના કાર્યકર્તા, જૂના નેતા હોય એમને એમ થાય કે ક્યાંક અમને કોઈ સારી ખુરશી, સારી પોસ્ટ મળે તો સ્વાભાવિક ધોરણે અમે વધારે સારું કામ જનતા માટે અમારા વિઝનથી કરી શકીએ. હવે પ્રશ્ન ક્યાં થાય છે? અહીંયા બહુ સાદું સીધું ગણિત એ છે કે 100 લોકોની બસમાં તમે 150 ભરી દો એટલે સ્વાભાવિક છે કે 50 ને તો ઉભા જ રહેવું પડે. હવે એ 50 કયા ઉભા રહેશે? તમારા જૂના લોકો ઉભા રહેશે કે નવા લોકો ઉભા રહેશે? એના ઉપર આખે આખું ગણિતનું જે કહેવાય ગણતરી મંડાય છે. અને ભાજપ હંમેશા ગણતરી કરવામાં માહેર છે. વર્ષોથી એક જેને કહેવાય એક પોલિટિકલ પાર્ટી કરતા પણ વધારે એક મેનેજમેન્ટ કંપનીની જેમ રન થનારી પાર્ટી છે. એટલે એમણે ગણિત બધા ગણ્યા હોય, પણ આ વખતે પહેલી વાર એવું થયું છે કે 2022માં 156 સીટ જીત્યા પછી દોઢ જ વર્ષની અંદર એમની ઘણી બધી ગણતરીઓ ખોટી પડી છે. એટલે આ વખતે પ્રશ્ન ચિહ્ન ચોક્કસ ઉભા થયા છે. એમાં એક વસ્તુ એ છે કે જે પાયાના કાર્યકર્તા હોય એમને અસંતોષ થયો છે, એમનામાંથી નેતાઓ પસંદ કરવામાં નથી આવ્યા. ઉપરથી પેરાશૂટ નેતા હોય કે બહારના નેતા હોય કે કદાચ સંગઠનમાં કઈ બહુ લોકપ્રિય નેતા ના હોય એવાને ઉભા રાખવામાં આવ્યા છે. એના લીધે મોટા નેતાઓ પણ ક્યાંક ને ક્યાંક નારાજ છે. તમે જેમ જીતુભાઈનું ઉદાહરણ આપ્યું એવી રીતે તમે જોયું હમણાં થોડા દિવસ પહેલા જ, તો એ જ વડોદરા લોકસભા સીટમાં જયારે ત્યાંના એક જૂના જે નેતા છે એમના યોગેશભાઈ, એ એમને જયારે ખેસ પહેરાવતા હતા હેમાંગભાઈ, ત્યારે એમણે ખેસ પહેરવાની ના પાડી દીધી. આ વિઝ્યુઅલ પણ આપણે 2-3 દિવસ પહેલા જ જોયા છે. એટલે મારા ખ્યાલથી આ તમામ વસ્તુ એટલા માટે છે કે દરેકે દરેક નેતા અથવા જૂના કાર્યકર્તાઓને એમ થાય છે કે અમારી અવગણના કરીને બીજા જે લાવેલા નેતા છે અથવા જે સંગઠનમાં લોકપ્રિય નથી અથવા જેનું જબરદસ્ત પકડ નથી જનતા ઉપર, એને તમે કમળના નામે જીતાડી દો છો તો અમે શું ગુનો કર્યો, અમને પણ ટિકિટ આપો. એટલે એના લીધે આખો ચરુ ઉકળ્યો છે. બીજો વસ્તુ એ પણ છે કે રીસામના મનામણાની પાછળ આજે આખું અત્યારે સામાજિક રાજકારણ જે ચાલી રહ્યું છે એની અંદર જાતિવાદ જબરજસ્ત છે. અને જાતિવાદની અંદર જો જોવા જઈએ તો તમામે તમામ જાતિઓ સત્તા પ્રાપ્ત કરવાની એક મહેચ્છા ધરાવે છે. એમાં પણ જે સામાજિક સંગઠનો અને જાતિનું વર્ચસ્વ વધારે હોય, સંખ્યા વધારે હોય, એમને થાય કે અમારું પ્રતિનિધિત્વ પણ વધારે થાય સરકારમાં, એના લીધે પણ એમના પ્રયત્નો જ્યારે ચૂંટણી આવે ત્યારે વધી જતા હોય છે. અને ત્રીજો જે મોટો પ્રશ્ન છે અત્યારે ભાજપને દેખાઈ રહ્યો છે એ બિલકુલ સાચો અને રિયલ પ્રશ્ન એ છે કે જે રાજકોટમાં ચાલી રહ્યું છે, રૂપાલાજીના જે શબ્દો છે એ શબ્દોથી ક્ષત્રિય રાજપૂત સમાજને જે ઠેસ પહોંચી છે, એ પછી જે તમામ ઘટનાક્રમ થયો છેલ્લા 5, 7, 10 દિવસની અંદર, ક્ષત્રિયાણો જે જોહર કરવાની વાત કરે છે, ક્ષત્રિય સમાજના કે કરણી સમાજના લોકો જે અલગ અલગ નિવેદન અને સ્ટેટમેન્ટ આપે છે અને એની સામે ભાજપ જે મક્કમતા દેખાડે છે એની પાછળ પણ આ જ ગણિત છે કે રાજકોટ લોકસભા સીટમાં પાટીદાર સમાજના વોટ કેટલા છે, મતદારો કેટલા છે, ક્ષત્રિય સમાજના કેટલા છે, અન્ય સમાજના કેટલા છે, એ ગણતરી કરીને એમણે કદાચ એમ વિચાર્યું હોય કે આપણે કદાચ ઉમેદવાર ન બદલીએ તો પણ આપણને 5 લાખ લીડ ના મળે તો વાંધો નહીં, પણ જીતી તો જઈશું. એટલે આ બધી ગણતરીઓ જો અને તોની જે સંભાવનાઓનો ખેલ છે અને એટલા માટે આ રીસામણા મનામણા સત્તાના સમયે અથવા ચૂંટણીના સમયે વધી જતા હોય છે. પણ એક સ્પષ્ટ ઉદાહરણ આ બધા જે 7-8 બેઠકો ઉપર ચરુ ઉકળી રહ્યો છે, ચાહે રાજકોટ હોય, જુનાગઢ હોય, અમરેલી હોય, વડોદરા હોય કે સાબરકાંઠા હોય, તમે બેઠકો જો તો એક વસ્તુ ચોક્કસ સ્પષ્ટ દેખાય છે કે આ વખતે કેડર બેઝ ગણાતી પાર્ટીના સંગઠન અને સરકારના જે મોભીઓ છે એ પણ ક્યાંક ખત્તા ખાઈ ગયા છે, ભૂલ કરી ચુક્યા છે અને હવે ક્યાંક ને ક્યાંક એમને કોકને કોક વસ્તુ ગળામાં ફસાઈ ગઈ છે. એટલે એના માટે શું સોલ્યુશન લાવશે એ તો એમની પાર્ટી જાણે, પણ આ વખતે ચોક્કસ એમની 156 સીટ જીત્યા પછીના 1.5 વર્ષમાં જ જે આ વસ્તુ, આ સ્ટેજ આવ્યો છે એના લીધે એમણે શીખવાની તૈયારી કરવાની જરૂર છે અને સાથે સાથે સૌથી અગત્યનું કે એમના પાયાના કાર્યકર્તા અને નેતાઓને મહત્વ આપવાની જરૂર છે. કારણ કે જે એમના કાર્યકર્તાઓ આજથી 1.5 વર્ષ પહેલા 5 વિધાનસભા જેની અંદર એમણે કોંગ્રેસના ઉમેદવાર ભાજપે ઉભા રાખ્યા, એ વિધાનસભામાં કોંગ્રેસના એ જ ઉમેદવારોના હાઈકારા બોલાવતા હતા. હવે આ વખતે એમણે જઈને એમની જય જયકાર કરવી પડશે કે આ સૌથી સારા નેતા છે અને ભાજપનું નામ આગળ લઈ જશે. એટલે જે સાચો કાર્યકર્તા છે ઉતરે જ નહીં અને એના લીધે આ પ્રશ્નો ઉભા થાય એમાં કોઈ મિનમેક નથી. બે જ પોઈન્ટ છે, બે પોઈન્ટ એવા છે, એક છે સાચી વિચારધારા જે દરેક પાર્ટીના કાર્યકરો પોતપોતાની રીતે ચલાવતા હોય, ચાલતા હોય. ભાજપના કાર્યકર્તાઓ તો ભાજપની વિચારધારા ચલાવતા હોય, માનતા હોય, અને કોંગ્રેસના હોય તો કોંગ્રેસમાં માનતા હોય. અને સાથે સાથે બીજું એ છે કે ગજગરા કેટલો મોટો છે, એમને કેટલો અસંતોષ છે અને એ અસંતોષ સમયાંતરે કેટલો બહાર આવે છે અને જે તે પાર્ટી એને કેટલો ઠારી શકે છે, એની અંદર આ બધી વસ્તુ છે. છેલ્લે ખાલી એક વાત ચોક્કસ કહીશ કે કદાચ હજી આ તમામ જે અસમંજસની સ્થિતિ છે ભાજપની અંદર અથવા લોકસભાની 26 સીટોની અંદર, એ કદાચ અમિત શાહ સાહેબ કે મોદી સાહેબ જયારે Gujarat આવશે તો મને એવું લાગે છે કે એમની એક વિઝિટ પછી આમાં ઘણો બધો ફરક આવશે. પણ ત્યાં સુધી આ વસ્તુ જે ઉકળતો ચરુ છે એ ચોક્કસ દેખાય છે અને કાર્યકર્તાઓ અને એમના જે નાના લેવલના નેતાઓ છે, ભાજપના હોય કે કોંગ્રેસના, એ એમની જગ્યાએ બિલકુલ સાચા છે. મોટા નેતાઓ આને ખેલ બનાવી દીધો છે રાજનીતિનો અને પોતપોતાની રીતે સીટો જાણે વહેંચી લીધી હોય એવું કરી રહ્યા છે. એટલે મને એવું લાગે છે કાર્યકર્તાની અવાજ હંમેશા સાંભળવો જોઈએ. જી
જી બિલકુલ. અને યોગેશભાઈ, જ્યારે આવી સ્થિતિ સર્જાતી હોય છે, કારણ કે આપે જે વાત કરી પહેલા નારાજગીની, રીસામણાની વાતો થઈ ગઈ, હવે જે મનામણાની પ્રયાસ થતા હોય છે મનાવવા માટે આ નેતાઓને, ઉમેદવારોને, કાર્યકર્તાઓને કે અથવા તો કોઈ સમાજ રિસાઈ ગયો હોય એમને મનાવવા માટે જ્યારે પ્રયાસ થાય, કેવા કેવા કમિટમેન્ટ આપવામાં આવતા હોય છે?
બેન, પર્ટિક્યુલર રાજકોટની વાત કરીએ તો ક્ષત્રિય સમાજ એમાં નારાજ થયેલો છે. હવે ક્ષત્રિય સમાજને જે કંઈ વાત હતી એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ક્ષત્રિય સમાજ સમગ્ર રીતે એકત્ર થયો અને કદાચ મને લાગે છે કે ઘણા વર્ષોથી હું રાજકારણ જોઉં છું, પણ ક્ષત્રિય સમાજ આટલો બધો સંગઠિત થયો હોય એવું પહેલી વાર જોવા મળે છે. અને રાજકોટમાં જે કંઈ એ લોકોની એકત્ર થઈને મિટિંગો થઈ વગેરે વગેરે કરતા આખા Gujarat માં આ પ્રસરી ગયું. ગઈકાલે ધંધુકામાં જે મોટી મિટિંગ થઈ એમાં ઠેર ઠેરથી Gujarat ભરમાંથી તો ઠીક છે, રાજસ્થાનથી પણ કેટલા લોકો આવ્યા અને ખૂબ મોટું સંમેલન થયું. અને આ જ વાત અમદાવાદમાં થવાની છે, હજુ તો કમલમને ઘેરાવો નાખવાની વાત છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી રૂપાલાજીની ટિકિટ બદલવાની વાત કરવાને બદલે આજે તો એવા સમાચાર આવે છે કે 16મી તારીખે રૂપાલાજી પોતાનું ઉમેદવારી પત્ર ભરવાના છે અને એના માટે રાજકોટ સિવાય બહારથી પણ ખૂબ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો આવે અને રૂપાલાજીનું ફોર્મ ભરાય ત્યારે મોટો એક શક્તિ પ્રદર્શન કરવામાં આવે એવું આયોજન અત્યારે થઈ રહ્યું છે. ત્યારે હવે ક્ષત્રિય સમાજને મનાવવા માટે, રીસામણા એમના દૂર કરવા માટે ઘણા બધા પ્રયત્નો થયા. ભારતીય જનતા પાર્ટીના 5 ક્ષત્રિય નેતાઓ એક સંકલન સમિતિ બનાવી. ઓફકોર્સ એ પાંચેય નેતાઓ એવા હતા કે જેમને અગાઉ પ્રધાનમંડળમાં હતા, એમાંથી એમને દૂર કરી દેવામાં આવ્યા, અત્યારે પાર્ટીમાં એમનું કોઈ સ્થાન નથી. પણ એ ક્ષત્રિય નેતાઓ સાથેની મિટિંગ કરી અને ક્ષત્રિય સમાજના લોકોએ આ ભાજપના ક્ષત્રિય નેતાઓ સાથે 1-1.5 કલાક સુધીની મિટિંગ કરી, પણ એમાંથી કોઈ ઉકેલ ના આવ્યો. અને છેવટે એમ કહેવામાં આવ્યું કે ભારતીય જનતા પાર્ટીની આગેવાન હાઈકમાન્ડ જે નક્કી કરશે તે ખરું, એટલે કોઈ ઉકેલ ના આવ્યો. અને પરિણામ એ આવ્યું કે અત્યારે ક્ષત્રિયાણીઓ ખૂબ જોરથી પોતાનું આંદોલન ચલાવી રહી છે. રાજકોટના પદ્મિનીબાએ ઉપવાસ કર્યા, બેભાન થઈ ગયા, એમને અત્યારે હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા. અમદાવાદના પદ્માબા જે છે એમણે તો જોહર કરવા સુધીની વાત કરી. હવે ક્ષત્રિયોમાં જૂના જમાનામાં આવું જોહર કરવાનું હતું, પણ અત્યારે ફરીથી એ વાત આવી અને જોહર કરવા માટેની એમને પૂરેપૂરી તૈયારી કરી. ત્યાં એમને પોલીસે નજર કેદ કરી લીધા છે ને એમની ઉપર ચાંપતી નજર રાખવામાં આવે છે. હવે જોહર કરવા સુધી જો એમની લાગણી દુભાઈ હોય તો તમે વિચારો કે આ રૂપાલાજીના બે વાક્યોએ કેટલી બધી ખરાબ અસર ઊભી કરી છે. અને આ એક સમાજ એવો છે કે જે ક્ષત્રિય સમાજના મારે કોઈ વખાણ કરવા છે એવું નથી કહેવું, પણ એક વાત ચોક્કસ કહેવી છે કે સરદાર પટેલે ભારતને એકત્ર કરવા માટેની જે શરૂઆત કરી ત્યારે સૌથી પહેલા ભાવનગરના રાજવી કૃષ્ણકુમાર સિંહે પોતાનું રાજ સ્વેચ્છાએ કોઈ પણ જાતના દબાણ વગર સોંપી દીધેલું અને ભારતને એક બનાવવા માટે કેટલા બધા ક્ષત્રિય રાજા રજવાડાઓએ પોતાના રાજ રજવાડા સોંપી દીધા હતા. આ ક્ષત્રિય સમાજ અત્યારે આવો નારાજ થાય એ ભારતીય જનતા પાર્ટીને કેટલું પોસાય એવું છે. અને હવે જેમ જીગરભાઈએ કીધું એમ એ લોકો એમની ગણતરી કરવામાં બેઠા છે. રાજકોટમાં 17 થી 20% ક્ષત્રિય મતદારો છે, એટલે કદાચ એવું લાગે છે કે રૂપાલાજી ઉભા રહે અને આ 17 થી 20% વોટ ન પણ મળે તો કદાચ 5 લાખની સરસાઈનો શક્ય ન બને, પણ કમસે કમ 5,000ની સરસાઈ મળે, પણ જીતા વોહી સિકંદર એમ કરીને ભારતીય જનતા પાર્ટી રૂપાલાજીનું ફોર્મ પાછું ખેંચવાની વાત કરતા નથી. ઓન the contrary 16મી તારીખે એ ઉમેદવારી પત્ર ભરશે એ ચોક્કસ વાત છે.
સમાજની જે નારાજગી છે હાલ યથાવત છે, પરંતુ એને મનાવવા માટેના પ્રયાસ પણ પાર્ટી હવે કરશે. જેમ જીગરભાઈએ વાત કરી કે કદાચ અમિત શાહ અને મોદીના પ્રવાસ થાય તો કોઈક અસર એમની પણ જોવા મળે. પરંતુ સાથે સાથે જીગરભાઈ, હવે ઓવરઓલ વાત કરીએ, દેશભરના વાત કરીએ, દેશભરમાં અત્યારે ઘણા બધા એવા નેતાઓ છે અને ફક્ત એક પાર્ટી નહીં, દરેક પાર્ટીમાં નેતા ચૂંટણી આવે તે સમયે રિસાઈ જાય. આ સતત રિસાતા નેતાઓની જે રાજકીય કારકિર્દી હોય છે તે કેવા પ્રકારની હોય છે?
બિલકુલ સાચી વાત છે. જેમ આપણે ચર્ચામાં અગાઉ વાત થઈ કે જયારે ચૂંટણી આવે ત્યારે સત્તાના સમીકરણો સાધવાના દરેક નેતા પ્રયત્નો કરતા હોય છે અને એ સત્તાના સમીકરણો સાધવા માટે, ખુરશી સુધી પહોંચવા માટે એ કોઈ પણ પ્રકારના રીસામણા મનામણા પોલિટિક્સમાં થતા હોય છે. આપણે હજારો વર્ષોથી જોયું છે, ચાહે રાજા રજવાડાના સમયની વાત હોય કે 1947 પછી ભારત દેશ આઝાદ થયો એ પછીની વાત હોય. પણ અહીંયા પ્રશ્ન એક જ છે કે આ તમામ રીસામણા મનામણા પછી જનતાને શું મળ્યું? એટલે મારા ખ્યાલથી હવે જનતાએ વિચારવાનું છે કે એમના કોન્સ્ટિટ્યુઅન્સી, એમના જે મતદાન, જે એમનું ક્ષેત્ર છે, લોકસભા ક્ષેત્ર હોય કે વિધાનસભા, ત્યાં ઉભો રહેલો નેતા એમના વોટની જે કિંમત છે એનો સોદો કરીને ક્યાંક બીજી પાર્ટીમાં જાય છે તો એ ખરેખર એમને કેટલા વફાદાર છે કે નથી, એ હવે જનતાએ વિચારવાનું છે અને જનતાના વિવેક ઉપર આપણે છોડી દેવું જોઈએ. પણ જ્યાં સુધી વાત છે ગણિતની, જ્યાં અગાઉ વાત થઈ કે રાજપૂત ક્ષત્રિય સમાજ ફક્ત Gujarat માં નહીં, કદાચ આપણે ઓવરઓલ જોઈએ તો ભારત દેશમાં 20 થી 22 કરોડ જેટલી આસપાસની સંખ્યા ધરાવે છે, એટલે ઓવરઓલ ઇમ્પેક્ટ મોટો પડી શકે છે, એમાં કોઈ મિનમેક નથી. અને સાથે સાથે તમામ પાર્ટીઓ આ ગણિતમાં ચાલતી હશે કે એ સમાજ એમની સાથે આવે તો એ સમાજના લીધે એમને સત્તાથી નજીક જવામાં શું ફાયદો થાય. એટલે મને એવું લાગે છે કે રાજપૂત ક્ષત્રિય સમાજ જેમણે આટલા રાજા રજવાડા બધા હતા એ બધા 565 આપ્યા ત્યારે ભારત દેશ એક થયો અને આ તમામ કાર્યો દેશ માટે કર્યા છે, ત્યારે એમને આવી રીતે તમે સાઇડલાઇન કરો એ પણ મારા ખ્યાલથી યોગ્ય નથી. એટલે બધાએ સાથે બેસીને કંઈક સારું સુખદ નિરાકરણ આવે કરવું જોઈએ. બાકી આજ ભાજપા એ પાર્ટી છે કે જેમણે 18 વર્ષથી જે શિવરાજસિંહ ચૌહાણ મામાજી જે એમના કહેવાય છે મધ્યપ્રદેશમાં, એમને હટાવીને પણ નવો ચહેરો લાવી દીધો, રાજસ્થાનમાં પણ નવા સીએમ તરીકે નવો ચહેરો લાવી દીધો, આખે આખા કેબિનેટ બદલવા માટે પણ આ પાર્ટી પંકાઈ રહી છે. એટલે તમે જુઓ કે રાખવા કે હટાવવા અને નમતું જોખું કે ના જોખું એ હવે મારા ખ્યાલથી ઈગો બેટલ થઈ ગઈ છે. એક અહંકારનો પ્રશ્ન ગણો, ઘમંડનો ગણો કે પછી એક જેને હુંસા કહેવાય રાજકીય રીતે એ થઈ ગયું છે. પણ આમાં એક નુકસાન પોલિટિકલ પાર્ટી કરતા વધારે મને દેખાઈ રહ્યું છે કે જ્યારે રાજપૂત સમાજની સામે પાટીદાર સમાજના લોકો રૂપાલાજીને આજે સમર્થન આપ્યું છે, એવા બેનર્સ એ રીતે આગળ આવ્યા છે, બહાર આવ્યા છે, તો શું આ સમાજ વચ્ચે ફાટા પડવાની કોઈ વકી છે એ ચોક્કસ આપણે જોવું રહ્યું, જેથી સમાજની અંદર કે અલગ અલગ જે સામસામે સમાજો છે એ ના આવી જાય, આપણા દેશની અંદર વિભાજનકારી શક્તિઓ હાવી ના થઈ જાય. અને સાથે સાથે એ પણ જોવાનું છે આગળ ઉપરના દિવસોમાં કે ક્ષત્રિય સમાજમાં પણ ફાટા ના પડી જાય, કારણ કે અત્યારે આજની તારીખે એમાં 3 ફાટા પડેલા ચોક્કસ દેખાય છે. એક એવા છે જે રૂપાલાજીના બિલકુલ કટ્ટર વિરોધમાં છે, એક એવા છે જે એમને સમર્થન આપી રહ્યા છે થોડા ઘણા અંશે, અને એક એવા છે જે નરોવા કુંજરોવા હા ના નથી કરી રહ્યા. ઘણા એવા લોકો પણ આપણે સાંભળ્યા છે એમ કહે છે કે એ બોલ્યા ભલે ખોટું છે પણ આપણે શાંતિથી વિચારવું જોઈએ. એટલે આ પ્રકારના જો 3 ફાટા પડશે તો સમાજ માટે પણ નુકસાનકારક છે, એમાં કોઈ મિનમેક નથી. અને એનાથી પણ વિશેષ જોઈએ તો ભાજપ પાર્ટીની અંદરના જે રાજપૂત ક્ષત્રિય સમાજના કાર્યકર્તાઓ અથવા નેતા છે એ અત્યારે શું સ્ટેટમેન્ટ આપે ના આપે, કોની સાથે ઉભા રહે એ પણ એમણે જોવાનું રહ્યું. એટલે મને એવું લાગે છે કે આ તમામ પાસાઓ ઉપર ભાજપ ચોક્કસ વિચારતું હશે, કારણ કે આટલી મોટી રાજનીતિક પાર્ટી છે, આટલું મેનેજમેન્ટની દ્રષ્ટિએ, કોર્પોરેટ લેવલની દ્રષ્ટિએ કામ કરે છે, એટલે સ્વાભાવિક છે કે એમની ગણતરીઓ તમામ પ્રકારના ગણિત અને જે અત્યારે ધારાધોરણ ચાલી રહ્યું છે, જે સમાજમાં, દેશમાં, રાજ્યમાં ઘટી રહ્યું છે, એના પર એમની નજર હોય જ. પણ ચૂક થઈ છે એમાં કોઈ મિનમેક નથી અને આ ચૂકની નોંધ દિલ્હી સુધી પણ લેવાઈ ગઈ હશે એ પણ મને ચોક્કસ લાગી રહ્યું છે. જી
અને ખાસ કરીને યોગેશભાઈ, આવા ચૂંટણી સમયે આવું ઘણીવાર થતું હોય છે જાતિવાદના નામે અને જે ભાગલા પાડવાની જીગરભાઈ વાત કરી કે ભાગલા પડે તો આનો લાભ શું થાય? જો કદાચ સમાજ સમાજ વચ્ચે ભાગલા પડી રહ્યા છે અને Gujarat માં હવે ક્ષત્રિય વર્સેસ પાટીદાર થાય અથવા તો ક્ષત્રિયોમાં પણ અલગ અલગ ભાગલા પડે, પાટીદારોમાં પણ અલગ અલગ ભાગલા પડે. અમુક એવી બેઠકો છે કે જ્યાંના પ્રભાવી જે જાતિવાદીની જો વાત કરવામાં આવે, સુરેન્દ્રનગરમાં પણ કોળી કોળી સમાજ વચ્ચે તળપદા અને જે અન્ય કોળી સમાજ છે એમની વચ્ચે પણ અત્યારે ભાગલાની વાત છે. આવી જ્યારે સ્થિતિનું નિર્માણ થાય ચૂંટણી સમયે તો એનો લાભ શું પક્ષને થતો હોય છે કે પક્ષને નુકસાન થતું હોય છે?
બેન, પહેલા એવી વાત હતી કે ભારતીય જનતા પાર્ટી કોમ્યુનલ એટલે કે હિન્દુ મુસ્લિમ વચ્ચે ભાગલા પાડી રહ્યું છે. આજે પરિસ્થિતિ એવી છે કે ભારતીય જનતા પાર્ટી હિન્દુઓમાં જ ક્ષત્રિય સમાજ, પાટીદાર સમાજ વગેરે વગેરે સમાજોની વચ્ચે ભાગલા પાડી રહ્યું હોય એ પરિસ્થિતિ આવીને ઊભી છે. અત્યારે પાટીદાર સમાજ જાણે અજાણે પણ અત્યારે એવું કહી રહ્યા છે કે ના, ક્ષત્રિયોએ માફી માગી છે, હવે આ માફી આપી દેવી જોઈએ અને આને અહીંયા સમાપ્ત કરવું જોઈએ. અને કેટલાક પાટીદારો હજુ એમ કે છે કે ના ના, ક્ષત્રિયો સાચા છે. એટલે આ રીતે સમાજ સમાજ વચ્ચે અને સમાજોની અંદર પણ ભાગલા પડી રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી આમાંથી શું મેળવશે એ તો ખબર નથી, પણ સમગ્ર રીતે સમાજને અથવા તો પ્રજાને, નાગરિકોને નુકસાન કરી રહ્યા છે અને ભાગલા પાડી રહ્યા છે. અને છેવટે એક જ લાઈનમાં કહું તો આ બધું ભારતની લોકશાહી માટે ખૂબ
યોગેશભાઈ, આપનો અવાજ કટ થઈ રહ્યો છે. હા, હવે ફરી રિપીટ કરશો પ્લીઝ.
મેળવ્યાના જે ફાયદા મળે એ બધા અત્યારે પાણીમાં ગયા એવું લાગે છે અને લોકશાહીને મોટામાં મોટું નુકસાન થઈ રહ્યું છે.
બિલકુલ. જીગરભાઈ, આ જ સવાલ પર આપની પ્રતિક્રિયા, કારણ કે સમાજમાં હવે ભાગલા પડવાની જ્યારે ચૂંટણી સમયે શરૂઆત થાય, દરેક સમાજમાં અલગ અલગ મતભેદો ઉત્પન્ન કરવાનો જે પ્રયાસ થઈ રહ્યો છે, કદાચ પક્ષ દ્વારા કરવામાં આવતો હોય અથવા તો સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવતો હોય, જેના દ્વારા પણ કરવામાં આવે, આવી સ્થિતિથી ફાયદો કોને અને નુકસાન કોને?
બહુ સ્વાભાવિક વાત છે અને આ વાત અત્યારની નથી, બહુ જૂની છે. તમામ પોલિટિકલ પાર્ટી હંમેશા જાતિવાદી રાજકારણ આપણા દેશમાં ખાસ કરીને રમતા જ હોય છે અને એ રીતે જ લોકો પોતાનું રાજકારણ ચલાવે છે. આમાં ફાયદો ફક્ત પોલિટિકલ પાર્ટીનો છે, રાજનીતિક પાર્ટીનો છે અને નુકસાન છે એ જનતાનું છે. એ બહુ સ્વાભાવિક મિનમેક છે, કારણ કે જ્યારે તમે વ્યક્તિ પ્રધાન કોઈ પણ સામાજિક જે નેતા છે એ જ્યારે આગળ આવવાની ચર્ચા કરે કોઈ પણ જે તે સમાજમાંથી પોતાના સમાજને પ્રતિનિધિત્વ લાવવા માટે, ત્યારે સ્વાભાવિક છે કે એનું નાક, એની શાખ એ મોટું થઈ જાય. અને હકીકતમાં થવું એ જોઈએ કે એના નાક અને એની શાખ કરતા આખા સમાજમાં ધારો કે 1 કરોડ કે 1.5 કરોડ લોકો હોય તો એમની સુખાકારી માટે નેતાએ શું કર્યું, પ્રશ્ન એ હોવો જોઈએ. પણ અત્યારે એના બદલે પ્રશ્ન એ થઈ ગયા છે કે અમારા આ નેતાને હટાવો અથવા અમારા આ નેતાને રાખો, ટિકિટ આ નેતાને મળવી જોઈએ અથવા આ નેતાને ના મળવી જોઈએ. એટલે આપણે એક જે વ્યક્તિવાદી રાજકારણ તરફ ઘૂસી ગયા છીએ આપણા આખા દેશનો સમાજ, ચાહે કોઈ પણ પોલિટિકલ પાર્ટી, તમે જો બીજેપી હોય તો સ્વાભાવિક છે કે મોદી સાહેબના નામ ઉપર લડે છે અને કોંગ્રેસ હોય તો રાહુલ ગાંધીજીના નામ પર લડે છે, સમાજવાદી પાર્ટી હોય તો અખિલેશ યાદવનો ચહેરો આગળ કરે છે, બસપા હોય તો માયાવતીજીનો ચહેરો આગળ કરે છે, શિવસેના હોય તો ઉદ્ધવ ઠાકરેનો ચહેરો આગળ કરે છે. આ તમામે તમામ આખા દેશની પાર્ટીઓ આ શીખી ગઈ છે, સમજી ગઈ છે. એટલે એ વખતે હવે જનતાએ સમજવાની જરૂર છે કે એમના સમાજમાંથી આગળ જનારો નેતા એમના માટે ખરેખર કેપેબલ છે, કંઈ કામ કરવા તૈયાર છે, કે એ નેતા એવો છે કે તમાકુની ખેતી પણ એ કરે અને કેન્સરની હોસ્પિટલ પણ એ જ ખોલે, એ પ્રકારની બેવડી નીતિ એમના સમાજ સાથે અપનાવી રહ્યો હોય તો મારા ખ્યાલથી એવા સામાજિક નેતાને એ સમાજે જ પોતાનાથી દૂર રાખવો જોઈએ એવું મને દેખાય છે. એટલે હવે જનતાએ જાગૃત થવાની જરૂર છે, તો જ જનતાને એના સાચા ફાયદા મળશે રાજનીતિની અંદર. અધરવાઇઝ પછી તમારે જે સિસ્ટમ ચાલે છે એ સિસ્ટમની અંદર જ રહેવું પડશે. જી.
મારી સાથે તે બદલ. મિત્રો, હાલ કાર્યક્રમ ઝીરો અવરમાં બસ આટલું જ. આપ જોતા રહો નિર્માણ ન્યૂઝ. નમસ્કાર.